મજા માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
કન્ટિન્યુ વિડીયો આખો જોવાનો છે, લાઈક જોજો. અમારે બનાવવાની છે રેસીપી ને હેની સુરમઈ. અમે સુરમઈ કહી, તમે કદાચ ને શું કહેતા છો, સાહેબ કહેતા છો, પણ હવે તો જોહો પછી તમને ખબર હશે, થંબનેલમાં ફોટો જોયો જ છે.
સુરમાની રેસીપી બનાવવાની છે.
જે કહેતા હોય ને તમે એની કોમેન્ટ કરજો. અમારી ભાષામાં સુરમઈ કાયદેસર કહેતા હોય તો કા તો તમે ખાસ કરીને કહેજો બધા શું કહો એમ.
હા,
વિડીયો કરી દઈ સર.
અને આનો વિડીયો તો આપણે આ ચેનલમાં પહેલી વખત જ બનાવવાનો છે. કાં છે એક વિડીયો આવ્યો નથી, આ પહેલો વહેલો જ બનાવવાનો છે.
હા હો, પહેલી વખત સુરમઈનો વિડીયો પહેલી વખત. બોલો,
તો વિડીયો જોવાનું ભૂલતા નહીં બધા.
વિડીયો કરી દઈ સર. ફાઇનલી મિત્રો અમે જઈએ છીએ દરિયામાં ઓલું લઈને સુરમઈ લઈને હેલા દઈ. તો આવી કંઈક સુરમઈ છે.
આને કઈ ભીંગડાઈ ન આવે ને આને સાંભળ્યું નહીં ઉસળવાનું, ખાલી આ બે વસ્તુ ઉસળવા રહી કા.
હા હો, મસ્તી ને
અને એ બીજી એક સુરમઈ આવે પાછી, એ આમ કાળા કાળા ટલ્લા વાળી આવે, એને સાંભળું ઉસળવાનું આવે.
એવું.
આ આને સાંભળું ન ઉસળવાનું, એમને મજા આવે.
હા હા, સારું. હાલો
આને માથે ભીંગડી ન હોય.
દરિયા પહોંચી જાય મિત્રો ફાઇનલી. યાર મોજા તો જોવો તમે, આ રેસીપીમાં તમને હાર હાર મોજા જોવા મળ્યા, પણ યાર કેમ લાગે જોવા?
દરિયો આખો ભરાઈ જાય, આપણે શાક બહાર.
એ લઈ લે લઈ લે લઈ. હવે ધનજીભાઈ ઓલા પણ બેઠો ના, અહીંયા પાણી આવી જાય, મને બીક લાગે. અહીંયા રે, અહીંયા નહીં આવેલો. આમ જો અહીંયા નહીં આવેલો, અહીંયા રે કે તો આમ જો કેવા ઉડ્યા કેવડ્યા લોટ થઈ જાય મિત્રો. અત્યારે દરિયો ફૂલ તોફાન ઉધાન થઈ ગયો.
ઓલું તો ભૂલાઈ ગયું.
હું દાંતડ કેવા મોજા છે નહીં. ઓહો મિત્રો, સારું કરવા મળી હવે, પણ આ લોટ ઉપર લોટ આવવા મળ્યા, અમને ભાઈ મજા આવે મળી. કેમ કે આમાં ભાઈ દરિયામાં તો કોને ના મજા આવે, પણ આ લોટ થાય ને તો આમ કેવા લોટ આવે. વાહ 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 વાહ, કેવું એ જો આવ્યું પાણી, જો આવ્યું, જો આવ્યું, જો આવ્યું, જો કેમ પણ. તો ચાલો કેમ કટિંગ કરવું કેમ નહીં, હું આમ આગળ ખાઈ ખા દેખાડી દઈ. કાંઈ
આને આપણે હાર કરતા કઈ વાર ન લાગે, તરત થઈ.
તરત થઈ જાય સેકન્ડ માલો. જો પેલા તો આ બેડ કાપી નાખવાની છે. ઉસળાથી સાટા ઉડાડે. મેં કીધું આ તાલી સાટા આવવા પડ્યા. વાહ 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 કૃષ્ણા આ સાઈડ વે આમ સરસ. હાલો હાલો, કુસડું કટિંગ થાય છે હવે.
આ એક બહુ કઠણ આવે પૂછું.
હમ એ બાપા જો કેમ પણ એ તો આવી રીતના નાના નાના પીસ કરવાના છે, બહુ મોટા પીસ નહીં કરવાના. અત્યારે હાવ તાજી છે, પણ આમ હોય કુણી સડે એવા કઠણ. જો આમ તમે જોવો એમ યાર યાર આ રેસીપી વસૂલ છે તમારે જોવા બધા. શું કેવું હે કા
હા હો,
આ સડી જાય ને એટલે હાવ કઠણ પાણા થઈ જાય ને, અત્યારે હાવ કુણી માખણું હોય કા એમ ને.
હા એમ બોલ.
સારું હાલો તો કટિંગ કરી લેજે. અને એસી વધારે આમ જો વાત તારી ઓહો ઓહો, સારો ઓલો કટિંગ થઈ જવા દે હો ભાઈ. એ અલ્યા ધનજીભાઈ, શર્ટ કેમ કાઢ્યો તમે? નાવા નાવું નહીં હો ભાઈ થોડો. આવી રીતનું કટિંગ કરવાનું છે તો તમને બધાને આવડી જ ગયું. તો એવડે એવડે પીસ કરવાનું છે હવે પાછા એકના બે કા.
હા,
તો તો આમ દરિયામાં કેટલું બળ છે યાર, ચાલી કેટલી મોજા ભાંગતા ભાંગતા હાલ્યા આવે, પણ તમને કદાચ ને હવે નહીં દેખાય, જાય ખોળી ગઈ ને અંધારું થઈ ગયું, સૂર્ય ભગવાન હાથમી ગયેલા છે. વાત તરીકે જોયું તમે? આમ જોવો યાર, આ છે કલેજી.
કલેજી છે પણ આમાં કઈ કીધું જ નથી, નીકળી ગયેલું છે.
સુરમઈ લેવાય, સુરમઈમાં છે ને બહુ ખર્ચો વેરાયટીઝ બહુ ન લાગે. કસરામાં એટલું જ નીકળ્યું, બોલો બીજું કાંઈ ન નીકળ્યું. મસ્ત મજાનું શાક થઈ ગયું છે. અને કિલામાં સો ગ્રામ ઓછી ની હતી ને કા?
હા,
કિલામાં પાંચસો ગ્રામ, ઓલા કેટલા ગ્રામ ઓછી હતી?
સો ગરમ નવસો ગરમ.
સો ગ્રામ ઓછી હતી એક કિલો, નવસો ગ્રામની હતી ભાઈ. ચાલો
તો આપણે શાક થઈ ગયું સારું, મસ્ત મજાના નાના નાના ફળવા કરી નાખ્યા. હવે આને ઘરે જઈને ધોવાનું છે, પછી આપણે રેસીપી બનાવવાની છે. તો વિડીયોમાં આગળ બના રહેશો. આની રેસીપી આપણે કેવી રીતના બનાવી, તો આની રેસીપી તો પહેલી વખત જ મૂકવાના છે કા.
હા હો, તમને જોવાની મજા છે.
તો વિડીયોમાં બના રહેશો, જોઈ લેશો બધાય.
સારું હાલો, તો વીડિયો કરી દઈ શરૂ કરી દઉં.
હા, હાલો તો આપણે ઘરે આવીને શાક મસ્ત મજાનું ધોઈ નાખ્યું, તેલ પણ ગરમ મૂકી દીધું છે.
એવું છે, સરસ.
હા
ચાલો ધવાડા કાઢો મળ્યો.
હા, તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે ડુંગળી મોળી નાખી છે. તો ડુંગળી નાખવાની છે, આપણે એક જ ડુંગળી મોળી ખાલી.
હમ ડુંગળી એક જ મળે ભાઈ.
હમ ઉતાવળા
ઉતાવળે જ ફેરા ફરવાનો હોય તો થાય, ના તો તમે મહિનો કરો ફેરા ફરવાનો.
આદુ લસણ પેસ્ટ નાખી દીધું થોડુંક એવું
આદુ લસણ પેસ્ટ નાખ્યું થોડુંક એવું જરૂરિયાત પ્રમાણે નાખી દેવાનું એમ. પછી બહુ વધારે તો શું નાખવું, આ તો ઢગી દે સમસે.
લઈ તમે તો હજી હતા એ જીરું નાખી થોડુંક.
થોડુંક એવું જીરું નાખી દીધું. ચાલો જરૂરિયાત પ્રમાણે રામ રસ બોલો તો મીઠું બોલો તો નમક, તમે જે કહેતા હોય એ સમસા મારી. જો
હવે આમાં થોડુંક તો થોડુંક નાખીએ આપણે ચિકન મસાલો,
નાખ નાખ નાખો નહીં તો એને નાખો. હાલો તો થોડોક ચિકન મસાલો નાખો ખાલી થોડોક, બોલો
ધાણા જીરું
ધાણા જીરું. હાલો તો હળદર એ જો નખાઈ ગઈ છે
નાખીએ આપણે લસણ વાળું મરચું, આમાં થોડુંક આપણે તીખું બનાવવાનું, આમાં તેલ મરચું વધારે નાખવાનું.
શાકમાં. આ શાકમાં સુરમઈ શાકમાં તેલ મસાલો વધારે નાખો, નકર કોઈ એમ કે સારું નથી એમ કે ઘણા એમ કે
હા, એટલે આપણે આમાં તેલ મરચું વધારે રાખવાનું થોડુંક.
હમ
પાણી નાખી દીધું.
જરૂરિયાત પ્રમાણે થોડુંક પાણી નાખ્યું તો કહેતા ભૂલી ગયા. બોલો હવે આ બળી જાય ને ત્યાં સુધી હલાવે રાખવાનું એમ જ છે કે.
હા,
મિત્રો આપણે આમ જો ગિફ્ટમાં આવડ છે એટલે Dariyai Khedut ને જનજની મોજ આપણી બે ચેનલ છે અને એના કારણે આપણે જો અજવાળા થાય છે. સુલામ ઓલા સુલામ હું તપેલામ એમ જ કે લોકેશભાઈ thank you ભાઈ, તમારો આભાર.
હા
કા
હા, પાણી તો બળી ગયું, તો હવે આપણે શાક ને નાખવાનું છે એમાં. ટમેટું પાણી નાખી દઈશું.
પાણી વળી ગયું છે ને પછી પાછું પાણી નામી દેવાનું છે.
હા, તો પાણી ઉકળી જાય પછી જ આપણે આમાં શાક નાખવાનું છે.
આ પાણી ઉકળે છે ત્યાં સુધી પછી શાક નાખવાનું છે એમ જ કે હજી પાણી નામવું છે ને
હા, અને આ મચ્છી કઈ કાંટાવાળી ન આવે, એક જ કાંટો આવે, કૂણી આવે ને સડી જાય તરત થોડા પાણીમાં.
કાંટો ન હોય એમાં. હા પાણી નાખ એવું છે. પાણી નામવાનું છે કે થોડોક નામવાનું છે કા નામ? સરસ. હાલો એટલું પાણી નામી દીધું ને હવે આ પાણી ગરમ થઈ જાય ને તેવા શાક નાખવાનું છે.
પાણી ઉકળી જાય પછી આપણે પછી શાક.
તો ચાલો મિત્રો, તો આ મસ્તીનું ધોઈ રાખેલ છે ને એમને પીડ્યું છે ને આ સુરમઈ આવે હાવ તાજી હતી અને તાજી હતી તો એ તેને છે ને કૂણી હતી, એટલે કૂણી હોય ને એટલે આને આંધણ બનાવીને એમાં નાખવાનું છે શાક, તો એક નંબર અને મસ્ત બનશે એવું લાગે અમને. તો આવી રીતે બનાવજો, ક્યારેક ટેસ્ટ કરજો અને જોજો વીડિયો બિના રહેજો. આંધણ ઉકળે છે. ચાલો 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 મિત્રો, શાક ખોલી રહ્યું તો શાક તો બહુ બાટી ઉકળવા મળ્યું પણ શાક નથી ભાઈ, હજી તો ખાલી આંધણ છું અને શાક હવે પછીનું નાખવાનું છે અને પીસ નાખી દેવાના છે.
તો હવે પછી આપણે આ ફળવા નાખી દેવાના છે.
તો નાખ્યા કેમ નાખે? હા ઉકળતું બંધ થવા મળ્યું. હા લે હવે કડક થાય. હા કેમ કડક ન થાય જોવું છે મારે એમ એમ જ કે તો એમ છે. ચાલો એક એક પીસ નાખે છે અને પછી રાંધવાનું શરૂ છે અમારે અત્યારે. તમે ઓલરેડી જોઈ શકતા છે બધા. આમ છે, આમ ઠાકી દેવાય લ્યો. અને આમાં કાંટો એક જ આવો ખરેખર વેસલો, બીજું કાંઈ નહીં. કા સરસ.
હા, એક જ કાંટો આવે છે.
ચાલો તો હવે આને જો આ શાક ઓરાઈ ગયું છે ને હવે ઠાકી દેવાનું છે કે
હા, હવે ઢાંકી દેવાનું છે. આપણે ટમેટા મોળેલા છે પણ હજી ઘડીક ખમી નાખવાના છે એમાં.
ટમેટા મોળેલ છે તો બોલો, એ ઘડી ખમણ છે, ઉભા રહેજો. ચાલો મિત્રો, તો હવે આપણે ખોલ્યું ખોલી તો અડધું સડી ગયું લાગે બોલો કા. હવે અડધું
હા, ઘણું ખરું શાક સડી ગયેલું છે આપણે.
હું કહો
અડધું શાક સડી ગયું તો હવે આપણે એક ટમેટું મોળેલું હતું એ નાખી દેવાનું છે એમાં.
હમ હમ અડધું શાક સડ્યા પછી ટમેટું નાખવાનું છે પાછળથી, એટલે કેમ કે કઠણ પડવા હતા તો થઈ તો ગયા છે અને થઈ ગયા ને એના કરતા ડબલ કરવાના છે અને સ્વાદ માટે થોડુંક ટમેટું નાખવું જરૂરી છે અત્યારે અમારે એવું લાગે છે કા.
તોય આપણે સવાદ માટે થોડુંક ટમેટું ખાટું ખાટું મસ્ત. હા, આપણે ટમેટું નાખી દીધું, હવે આપણે ઢાંકી દઈશું પાછો.
ચાલો તો હવે આને પાછું ઢાંકી દેવાનું છે.
ને હવે શાક હજી આપણું સડે છે, અડધું સડ્યું ને અડધું સડશે. ત્યાં સુધીમાં તમે લાઈક ન કરી હોય તો લાઈક કરી દેજો,
ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો વિડીયો કરી દઈએ ઘડીક બાય. ફાઇનલી તો શાક સડતું ને તો રોટલા બની લેખા હારી પીડો તારે તઈ.
તો પેટ તો રાખવી જ પડે ને, ભૂખ લાગી તો પછી શું કરવું, ગરમીનું પલ્લી ગયું જાવ.
હા એ વાત સાચી છે. ચાલો તમે જો રોટલા બની જશે. આ છે બાજરાના અને આ છે ઘઉંના.
એટલે રોટલા બની જાય આપણે ઘઉંના અને બાજરાના બધા રોટલા બની ગયેલા છે.
તો ઘઉંના રોટલા તો આવા બનાવી મસ્તીના, તો તમારે કોકને ખાવા હોય તો કહેજો.
તો રોટલું ચાલે.
એટલે એક તો થાળી પીડો એટલે બોલો ભૂલાઈ ગયું મને. ચાલો હાલો તો શાક ખોલી હવે.
હાલ તો આપણે શાક પણ સડી ગયેલું છે, તો આપણે શાક હવે ખોલીએ, કેવું શાક એનું જોઈએ આપણે.
આપણે તો મેન રેસીપી આની જ છે. હમ હા વાહ વાહ, એ કાંઈ.
ન કરે. હવે જો
તો શાક તો મસ્તીનું બનેલું છે, તો આપણે હવે એમાં એક મસાલો નાખવાનો બાકી છે હજી.
મસાલો નાખવાનો છે, તો મસાલો નાખી દઈએ.
તો આપણે બાજ્યા ખાંડેલા છે એ નાખી દઈશું.
તો બાજ્યા નખાઈ જશે અને હવે પછી નાખવાનું છે કોથમરી.
હવે આપણે કોથમરી નાખી દઈશું. તો આપણું મસ્ત મજાનું શાક થઈ ગયું છે તૈયાર.
વાહ ભાઈ વાહ, વાહ વાહ. હે તો મિત્રો ચાલો મિત્રો, તો હવે મસ્તીનું શાક બની જશે ને અમારે જમી લેવાનું છે ને તમને એમ લાગતું છે સમસો લાવો તાસે આનો આવડો છે હા નહોતો તો તો હા એ તો એ જો તમને એમ લાગતું હોય કદાચ ને તર થઈ જશે તો કદાચ ને ન સારું દેખાતું હોય તો હું કોથમરી ડુબાડી દઉં કા કઈ પછી દેખાડો.
ના હો. અને જો આપણે ફળવા પણ કઠણ થઈ ગયેલા છે મસ્ત,
તો કેવી મસ્ત મજાનો રસો બની ગયો અને ગ્રેવી બની ગઈ જોરદાર. અને ફોડવા કઠણ છે કે કોણા જોવો
કુણા ઓલા કઠણ મસ્ત મજાના બની ગયા કઠણ.
એટલે મસ્ત મજાના ફોડવા થઈ જશે કઠણ. તમે જોઈએ છે એ વાત એ કોણા હતા ને અત્યારે થઈ જશે કઠણ. તો ચાલો મિત્રો હવે અમે જમી લઈને એટલે વિડીયો તો ઘણો યાર હે શું કેવું.
હા, તો આજની રેસીપી તો જો આવી કંઈક હતી. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા મળશું આપણે બીજા વિડીયોમાં. અત્યારે જય માતાજી, બાય બાય.